સાચો સંબંધ એક પુસ્તક જેવો હોય છે. પુસ્તક ગમે તેટલું જૂનું થઈ જાય, તે ક્યારેય પોતાના શબ્દો નથી બદલતું સાહેબ. જ્યાં સુધી કિસ્મતનો સિક્કો હવામાં છે ત્યાં સુધીમાં નિર્ણય લઈ લો સાહેબ, કારણ કે એ જ્યારે નીચે પડશે ને એનો નિર્ણય સંભળાવી દેશે. હાથ હંમેશા એ વ્યક્તિનો જ પકડવો જોઈએ જે કોઈ પણ પરિસ્થિતિમાં સાથ ના છોડે. અર્જુનને દોડાવવો હોય તો શ્રી કૃષ્ણ બનવું પડે, પણ શ્રી કૃષ્ણને દોડાવવા હોય તો સુદામા બનવું પડે. જીવનમાં કોણ આવ્યું ને કોણ ગયું એના કરતા કોણ હજી પણ સાથે ઊભું છે એ વધારે મહત્વનું છે. માણસને મળતી દરેક વસ્તુ કંઈ એની મહેનતની નથી મળતી સાહેબ. ક્યારેક કોઈના આપેલા આશીર્વાદ પણ કમાલ કરી જાય છે. જે ભૂલી જવાની છે એ બધી વાત યાદ છે, બસ એનો જ આ જિંદગીમાં બધો વિવાદ છે. કોઈના દુઃખની ચિંતા ના કરો તો કંઈ નહીં, પણ કોઈના સુખની ઈર્ષા તો ના જ કરાય. ઓછા પગારમાં પણ તેનું ઘર આરામથી ચાલે છે, કારણ કે તેને અમુક વસ્તુઓ વગર પણ ચાલે છે. માની દુવા જો તમારી સાથે હોય ને સાહેબ, તો સમય શું, નસીબને પણ બદલાવવું પડે છે. જીવનમાં બે વ્યક્તિઓ નવી દિશા આપે છે, એક જે મોકો આપે અને બીજો જે ધોકો આપે. પોતાના જ પિતાને મળવાની રજા માંગે છે એ પતિ પાસે. આ એ દુનિયા છે જ્યાં દીકરી વિદાય થાય ત્યારે હકદાર પણ બદલાઈ જાય છે. ભરોસો કરશો તો બધા પોતાના જ લાગશે અને શંકા કરશો તો પોતાના પણ પારકા લાગશે. સંબંધોને સાચવજો, કેમ કે આજે માણસ એકલો થઈ ગયો છે. કોઈ ફોટો ખેંચવા વાળા પણ નથી અને સેલ્ફી લેવી પડે છે. જુઠ્ઠાણાઓને સાબિત કરવા માટે ફકરા લખવા પડે છે, જ્યારે સત્ય તો એની સાબિતી ફક્ત બે લીટીમાં જ આપી દે છે. અજીબ છે મનુષ્ય સ્વભાવ, જે ડગલે ને પગલે માન માંગે છે. અહીં દરેકને પોતાની વાત ખાસ અને બીજાની વાત ટાઈમપાસ લાગે છે. મુશ્કેલીના સમયમાં જો કોઈની મદદ માંગો તો સમજી વિચારીને માંગજો, કારણ કે મુશ્કેલી થોડાક સમય માટે હોય છે, જ્યારે અહેસાન જિંદગીભર માટે રહી જાય છે. જેનો સમય ખરાબ છે તેનો સાથ જરૂર આપજો, પણ જેની નિયત જ ખરાબ છે તેનાથી તો દૂર જ રહો. જે ખર્ચ કરી શકે તે જ ધનનો સાચો માલિક છે, બાકી બધા તો સંપત્તિના ચોકીદાર છે. જેમની પાસે પોતાના પરિવાર માટે સમય હોય છે એ જિંદગીમાં હારેલી બાજી પણ જીતી જાય છે. જ્ઞાની માણસને સમજાવી શકાય છે, અજ્ઞાની માણસને પણ સમજાવી શકાય છે, પરંતુ અભિમાની માણસને કોઈ સમજાવી શકતું નથી. હુકમ થાય તો જ ભગવાનના દર્શન થાય અને હું કમ થાય ને તો જ આત્મદર્શન થાય. દુનિયાની સૌથી સુરક્ષિત વીમા પોલિસી છે ભગવાન પરનો ભરોસો. બસ તમે રોજ સારા કર્મના પ્રીમિયમ ભરતા રહો. દરેકની આંખના નંબર પ્રમાણે તમે એમને દેખાશો, દરેકની બુદ્ધિના લેવલ પ્રમાણે તમે એમને સમજાશો. જેને let go કરતા આવડે છે એ મૂર્ખ નહીં પણ બુદ્ધિશાળી છે, કેમ કે એ પાંચ પૈસાનું અભિમાન મૂકીને કરોડોનો સંબંધ ખરીદી લે છે. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે આપેલા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.